મોરબીમાં યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આજે બાળકો માટે જોય રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી શાળામાં ભણતા નબળા પરિવારના અ, બ- સંતાનોએ આજે લક્ઝરિયસ ગાડીની મુસાફરી માણી હતી. જાણવા મળતી વિગત પ્રમાણે આજે વેલેન્ટાઇન ડેની સમગ્ર વિશ્વની અંદર ઉજવણી કરવામાં આવી રહી છે અને પ્રેમની અભિવ્યક્તિ લોકો પોતાની અ, રીતે કરતા હોય છે, ત્યારે મોરબીમાં યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આ વર્ષે આઠમી વખત જોય રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા જોય રાઈડનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે સવારે દસ વાગ્યે મોરબીના સનાળા રોડ ઉપર આવેલ સ્કાય મોલ ખાતેથી આ જોય રાઈડ શરૂ કરવામાં આવી હતી, જેમાં મોરબીની જુદી જુદી ત્રણ સરકારી શાળાના વિદ્યાર્થીઓને ત્યાં લઈ આવવામાં આવ્યા હતા અને ત્યારબાદ અ, ઓડી, બીએમડબલ્યુ સહિતની જે લક્ઝરિયસ ગાડીઓ છે કે જેમાં બેસવાનું સપનું ઘણા લોકો જોતા હોય છે અને અ, ખાસ કરીને નબળા પરિવારના જે બાળકો હોય છે તેમને આવી ગાડીઓમાં બેસવા માટે તેને મોકો બહુ ઓછો મળતો હોય છે, ત્યારે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા મોરબીના ઉદ્યોગપતિઓના સહકારથી જોય રાઈડનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સરકારી શાળામાં અભ્યાસ કરતા નબળા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા આજે ખૂબ અ, મજા કરવામાં આવી હતી અને આ ઉજવણી બદલ બાળકો સહિતનાઓ દ્વારા યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા જે કામગીરી કરવામાં આવી તેને બિરદાવવામાં આવી હતી.